જી, સાયબર ક્રાઇમ એટલે cyber fraud, cyber bullying, cyber stalking, એ તમામ પ્રકારના એવા ગુનાહો જે વર્ચ્યુઅલ સ્પેસ ઉપર થતા હોય એની એક મોટી પરિભાષામાં આપણે સાયબર ક્રાઇમ કહીએ છીએ. આ તમામ ગુનાહો કોઈ સાથે ના બને એને અટકાવીએ કઈ રીતે, અને એવા કોઈ ઇન્સિડન્ટ, એવા કોઈ બનાવ બની ગયા હોય તો એ પછી આગળના રિડ્રેસલના પગલાં શું અવેલેબલ છે એ બાબતમાં પબ્લિકને જાગૃત કરવા માટે આ કોન્ફરન્સ રાખવામાં આવેલી છે. અને સૌથી પહેલાં એમાં છેલ્લા કેટલાક સમયથી મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, આ પૈકી કેટલાક લોકોને ખ્યાલ હશે, જિલ્લામાં નવા સાયબર પોલીસ સ્ટેશન પણ ચાલુ કરવામાં આવેલા છે. વન નાઇન થ્રી જીરો જે સેન્ટ્રલ હેલ્પલાઇન નંબર છે, જેના ઉપર કોઈ પણ અરજદાર પોતાની કમ્પ્લેન લખાવી શકે છે અને આગળની તપાસ માટે કન્સર્ન પોલીસ સ્ટેશન પાસે આવી જાય છે. એના ઉપર આવતી અરજીઓના સ્ક્રુટનાઇઝ કરીને એમાં કઈ પ્રમાણે અરજદારની મદદ કરી શકીએ એ પ્રમાણના તમામ પગલાઓ લેવામાં આવેલા આવે છે. સાથે સાથે એનસીસીઆરપી પોર્ટલ ઉપરથી પણ સેમ જે પ્રકારના ગ્રીવાન્સીસ આવે છે એના ઉપર પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. એક મોટા જે રિલીફ એમાં સાયબર ક્રાઇમના બનાવની તાત્કાલિક જાણ થઈ જાય તો એમાં જે તાત્કાલિક રિલીફ મળે છે એ છે જે અમાઉન્ટ નીકળી ગયા હોય, છેતરપિંડીના કેસની વાત કરીએ, સાયબર ફ્રોડની વાત કરીએ, તો એ તાત્કાલિક ફ્રીજ કરવાથી અને એ પછી કોર્ટના પરમિશનથી એ ફ્રીજ કરેલા અમાઉન્ટ જે છે એ અરજદારને પરત આપી શકીએ છીએ. લાસ્ટ જે આપને કોર્ટ સાથે સંકલન કરીને અને ટોટલ એકસો પંદર જેટલા એવા વિક્ટીમને ફોર્ટી થ્રી લાખથી વધુ રકમ જે છે એ બેન્કો સાથે સંકલન કરીને આપવામાં, જે ફ્રીજ અમાઉન્ટ હતા એને ડીફ્રીજ કરીને એને પરત આપવામાં આવેલા છે. અને સાથે સાથે હાલના તબક્કામાં જે અકાઉન્ટો ફ્રીજ કરવામાં આવેલા છે એ પણ કોર્ટ સાથે સંકલન કરીને અને ટૂંકા સમયમાં વધુમાં વધુ જે વિક્ટીમ છે, જેના અકાઉન્ટમાં પૈસા એ પ્રમાણના રોકાયા છે, એને એના પૈસા જે ફ્રોડ થયેલા છે એ પરત મળે એ પ્રકારની કાર્યવાહી પણ કરવામાં આવનાર છે. સાથે સાથે પ્રિવેન્ટિવ સ્ટેપ્સની વાત કરીએ તો કઈ પ્રમાણે આ તમામ વસ્તુઓથી આપને બચી શકીએ એવા એ કરવા માટે આપને કયા પ્રકારના અને કઈ રીતે આ પ્રકારના ફ્રોડ થાય છે એ બાબતની જાણકારી ખૂબ જ આવશ્યક છે. દરેક પબ્લિક સાથે જે સંવાદો પોલીસના ટીમના થાય છે, સાયબરની ટીમ સ્પેશિયલી અલગ અલગ વિસ્તારોમાં જઈને, સ્કૂલ કોલેજીસમાં જઈને, અલગ એસોસિએશન સાથે મળીને, ધારો કે જિલ્લામાં સેરામિક એસોસિએશન છે, ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે, પેપર મિલના એસોસિએશન છે, એના લોકો, એના કામદારો, એના બીજા જે મેનેજમેન્ટના લોકો છે, એ વધુમાં વધુ લોકો સુધી આ પ્રકારની જાણકારી પહોંચે એ માટે એકસો પંદરથી વધારે એવા પબ્લિક મિટિંગના આયોજન પણ કરવામાં આવેલા છે, જેનો મેઇન હેતુ હતો કે એમાં સાયબર ક્રાઇમ બાબતના અવેરનેસ આવે અને સાયબર ક્રાઇમથી લોકો બચી શકે અને સાયબર ક્રાઇમ બનવા પછી એના આગળના જે રેમેડિયલ પગલાં છે એ લઈ શકે. મોડસ ઓપરેન્ડી કઈ પ્રમાણના હોય છે એ પ્રમાણે અગર મોટા પાયે વાત કરીએ તો પાંચ છ એવા કોમન પ્રકારના સાયબર બનાવો બને છે, જેમાં સૌથી પહેલાં છે ખોટી ઓળખ આપીને, એટલે ઇમ્પર્સનેશન જેને આપણે કહીએ છીએ, ખોટી ઓળખ આપીને અને લોકો પાસેથી કોઈ પણ રીતે પૈસા લઈ લેવાની જે તરકીબ છે. બીજો છે ખોટી લાલચ પ્રલોભન આપીને અથવા એવા કોઈ લિંક મોકલીને, કોઈ એવી જાહેરાત કરીને, એ નોકરી માટે થઈ શકે, લોન માટે થઈ શકે, બીજી કોઈ એવી લુભાવણી જાહેરાત કરીને અને એના ઉપરથી પૈસા અકાઉન્ટમાંથી કાઢી લેવામાં આવેલા છે, એ પ્રકારની ચીટિંગ પણ થાય છે. ત્રીજો છે સોશિયલ મીડિયા ઉપર અકાઉન્ટની બીજા કોઈના નામ ઉપરથી કોઈના મિત્ર બનીને કોઈના એમરજન્સીમાં તાત્કાલિક મેડિકલ સારવારના ભાગરૂપે એ પ્રમાણના પૈસા પણ લેવામાં આવે છે. અને એ સૌથી જે અગત્યના અને સૌથી સાવચેતીના જે પગલાં લેવાની જરૂરત છે એ નંબર એક તો આ છે કે એવા કોઈ સંજોગોમાં આપની પાસે એવી કોઈ ફોન કોલ અથવા મેસેજીસ અથવા કોઈ સોશિયલ મીડિયા ઉપર મેસેજીસ અથવા ઈમેલ, એટલે કમ્બાઇન્ડલી કહીએ તો કોઈ પણ જાતના એવા કમ્યુનિકેશન જેના ઉપરથી તમારા પાસેથી તમારી કોઈ પણ જાતની અંગત માહિતી, અંગત માહિતી એટલે પર્સનલ ઇન્ફોર્મેશન અને સાથે સાથે તમારી જે ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન છે એ માંગવામાં આવે તો એ શંકાના ઘેરામાં લેવાનું અને એ વગર ખરાઈ કરે કોઈ સંજોગોમાં આ પ્રકારની માહિતી આપવામાં ના આવે તો આપને એ કોઈ સંજોગોમાં આ પ્રકારના બનાવમાં ભોગ બનનાર ના બની શકીએ. ઓટીપી હોય, પાસવર્ડ્સ હોય, પોતાના અકાઉન્ટની ડિટેલ્સ હોય, પોતાના બીજા જે ઓળખના ડિટેલ્સ છે એ કોઈ સંજોગોમાં કોઈ અનધિકૃત વ્યક્તિને આપવામાં ના આવે તો આપણે ખરેખર એ તમામ ગુનાઓને પ્રિવેન્ટ કરી શકીએ છીએ.
સાહેબ, સાયબર ક્રાઇમના આપણે જે પોલીસ સ્ટેશન ચાલુ કર્યું, કેટલા ગુનાઓ અત્યાર સુધી નોંધવામાં આવે છે, એમાં મેજર કયા કયા ગુના છે અને કેટલામાં આપણને સફળતા મળી છે?
જી, ટોટલ જિલ્લામાં આઠેક જેટલા જે અલગ અલગ પોર્ટલ ઉપરથી અથવા પોલીસ સ્ટેશનમાં જે અરજીઓ આવે છે એવા ગુનો નોંધવામાં આવેલા છે અને એ મોટા પાયે ચીટિંગના ગુનો છે, જેમાં કે જે પ્રમાણે મેં વાત કરી એ કોમન મોડસ ઓપરેન્ડી ઉપર કે શેર માર્કેટમાં રોકાણ તમે કરો અને ટૂંકા સમયમાં ખૂબ જ મોટા રિટર્ન એમાં મળે એ પ્રકારની જાહેરાત, લુભાવણી જાહેરાત કરીને અને લોકો પાસે ઇન્વેસ્ટમેન્ટના પૈસા લે અને એ પછી થોડાક સમય પછી એ લોકો પોતપોતાની ઓળખ છુપાવીને ત્યાંથી ગાયબ થઈ જાય છે. એ પ્રકારના સૌથી કોમન મોડસ ઓપરેન્ડી છે. એ સિવાય કેટલાક કિસ્સાઓમાં જે ઓટીપી ફ્રોડ આપણે કહીએ છીએ કે બેંકના ઓફિશિયલ બનીને અથવા કોઈ ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ બનીને તમારી પાસેથી કોઈ ટ્રાન્ઝેક્શનના ઓટીપી અથવા એવી વિગત મેળવીને છેતરપિંડીના બનાવો સામે આવવા સામે આવેલ છે અને એના ઉપર આપણે આગળની કાર્યવાહી કરીએ છીએ.
મોરબી જિલ્લામાં લગભગ કેટલા કેટલા રૂપિયા અત્યાર સુધીમાં જે સાયબર ક્રાઇમ હેઠળ ગયા છે લોકોના?
આ જે પરત અપાયા છે એની વિગત આપની પાસે અત્યારે જે મેં વાત કરી ફોર્ટી થ્રી લાખ જેટલા છે અને કેટલા રૂપિયાની છેતરપિંડી થઈ છે એ આંકડા વેરીફાઈ કરીને આપ લોકોને આપી દઈશું.